નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes classes ઉપર. અને આજે તમારું જે વિજ્ઞાન વિષયનું પેપર છે એની અંદર તમે દરેકે દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી સફળતા પ્રાપ્ત કરો એવી ઓશન Ocean Coaching Classes તરફથી દરેકે દરેક વિદ્યાર્થીઓને શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. તો મિત્રો, આજે આપણે ધોરણ સાત વિજ્ઞાન વિષય પ્રશ્નપત્ર સોલ્યુશન બે હજાર પચીસ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે છે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું તે જોવાના છે. આજે એટલે કે દસ દસ બે હજાર પચીસને શુક્રવારના રોજ આ પ્રશ્નપત્ર લેવાવાનું છે. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે, બપોરે બેથી પાંચમાં લેવાવાનું છે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ સાત વિજ્ઞાન વિષય પ્રશ્નપત્ર સોલ્યુશન બે હજાર પચીસમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પહેલું, વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી દ્રવ્ય કયું છે? તો હરિત દ્રવ્ય. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ફટાફટ રિવિઝન કરવાના છે, ક્વિક રિવિઝન કરવાના છે. પરીક્ષા આપવા જાવ એના પહેલાં બે ત્રણ કલાક પહેલાં અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેજો. મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. બીજું, વાતાવરણમાંથી વાયુઓની આપલે વનસ્પતિના કયા અંગ દ્વારા થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પર્ણરંધ્ર. ત્રીજું, કીટાહારી વનસ્પતિનું ઉદાહરણ ખાલી જગ્યા છે? તો જવાબ આવશે કળશપર્ણ. ચોથું, સ્વાવલંબી પોષણ ખાલી જગ્યા ધરાવે છે? તો અહીંયા જવાબ આવશે વનસ્પતિ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે. અધ્યયન નિષ્પત્તિ મુજબ છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના છે, રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળી જશે. ફોન નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેકે દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. પ્રશ્ન નંબર બે, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ આઠ માર્ક્સ છે. અ, ઉષ્માના સુવાહક અને ઉષ્માના અવાહકના બે બે મુદ્દા તફાવત આપો. ઉષ્માના સુવાહક, તો આ પદાર્થોમાં ઉષ્માનું વહન સહેલાઈથી થઈ શકે છે. ઉષ્માના અવાહક, તો અહીંયા આ પદાર્થોના ઉષ્માનું વહન સહેલાઈથી થઈ શકતું નથી. તાંબુ, ચાંદી, એલ્યુમિનિયમ, લોખંડ વગેરે ધાતુઓ ઉષ્માના સુવાહક છે, જ્યારે કાચ, પ્લાસ્ટિક, ઓબેનોઇટ, રબર, ચામડું વગેરે પદાર્થ ઉષ્માના અવાહક છે. ત્યાર પછી બ, મને ઓળખી મારું નામ લખો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, હું ચીરવા ફાડવાના દાંત છું, તો કે રાક્ષી દાંત. હું પાચનતંત્રમાં ખોરાકને વલોવતું અંગ છું, તો કે જઠર. હું સાત પોઈન્ટ પાંચ મીટર જેટલું લાંબુ પાચનતંત્રનું અંગ છું, તો અહીંયા જવાબ આવશે નાનું આંતરડું. ત્યાર પછી છે ક, યોગ્ય વિકલ્પ સાથે જોડો. એમાં અમરવેલ તો પરોપજીવી વનસ્પતિ, કળશપર્ણ તો કીટાહારી વનસ્પતિ, બિલાડીના ટોપ તો મૃતોપજીવી વનસ્પતિ. બરાબર છે. એમાં પેલું જે છે અમરવેલ, એને આપણે જોડીશું બી એટલે કે પરોપજીવી વનસ્પતિ સાથે. બીજું છે કળશ, તેને જોડીશું સી, કીટાહારી વનસ્પતિ સાથે. ત્રીજું છે બિલાડીનો ટોપ, તો એને આપણે જોડીશું મૃતોપજીવી વનસ્પતિ સાથે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી ભૌતિક ફેરફારો અને રાસાયણિક ફેરફારોમાં વર્ગીકરણ કરો. પીગળેલા મીણમાંથી ફરી મીણબત્તી બનાવવી, ખોરાકનું પાચન થવું, ખોરાક બગડી જવો, લાકડાની ખુરશી બનાવવી અને સોડાની બોટલ ખોલતા પરપોટા ઉપર આવવા. એમાં ભૌતિક ફેરફારો તો પીગળેલા મીણમાંથી ફરી મીણબત્તી બનાવી અને લાકડાની ખુરશી બનાવી. રાસાયણિક ફેરફારો તેમાં લાકડાનું પાચન, ખોરાકનું પાચન થવું, ખોરાક બગડી જવો, સોડાની બોટલ ખોલતા પરપોટા ઉપર આવવા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દ સમીકરણ પૂર્ણ કરો, કોઈ પણ બે, જેના કુલ ચાર માર્ક છે. ગ્લુકોઝ તો સ્નાયુઓમાં ઓક્સિજનની ગેરહાજરીમાં શું થાય? તો કે લેક્ટિક એસિડ પ્લસ શક્તિ ઉત્પન્ન થશે. ગ્લુકોઝ ઈસ્ટમાં ઓક્સિજનની હાજરી તો કે alcohol plus carbon dioxide plus શક્તિ. એચસીએલ એનએઓએચ તો N A C L plus H two O. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો, કોઈ પણ પાંચ, જેના કુલ પંદર માર્ક છે. પેલું, સૂર્ય એ બધા સજીવો માટે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. બીજું, ઘાસ ખાતા પ્રાણીઓમાં આમાશય હોય છે. તો મિત્રો અહીંયા તમને જે પણ આપવામાં આવેલા છે પ્રશ્નો તે દરેકે દરેક પ્રશ્નોનો સારામાં સારી રીતે અભ્યાસ કરી લેજો, સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો. ત્રીજું, શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. તો ઉત્તર, એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્ર વચ્ચે હવા રહેલી હોય છે અને હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્ર પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે, પરિણામે શરીરે હુંફાળું રહે છે. એક જાડું વસ્ત્ર પહેરવાથી હવાનો સ્તર ન હોવાથી જાડું વસ્ત્ર પ્રમાણમાં ઓછી ગરમી બહાર જતી રોકે છે. તેથી શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્ર પહેરવા જોઈએ. કારખાનાઓમાંથી નીકળતા કચરાને પાણીમાં વહેવડાવતા પહેલાં તટસ્થ કરવામાં આવે છે. તો કારખાનાઓમાંથી નીકળતો કચરો મોટાભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં વહેવડાવવામાં આવે તો પાણીમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિને નુકસાન પહોંચાડે છે. તેથી કચરાને પાણીમાં વહેવડાવતા પહેલાં તટસ્થ કરવો જોઈએ. પાંચમું, સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને ઝડપથી કાટ લાગતો હોય છે. છઠ્ઠું, આપણે ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે છીંક આવે છે. સાતમું, કુકરનો હાથો અબોનાઇટનો રાખવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ ઉત્તર આપો, જેના કુલ આઠ ગુણ છે. એમાં અ, મનુષ્યનું શ્વસન તંત્ર નામ નિર્દેશન સાથે દોરો. તો જુઓ અહીંયા કંઠનળી, શ્વાસનળી, ફેફસા, પાંસળીઓ, ઉરોદર પટલ, મુખગુહા, નાસિકા કોટર વગેરે દર્શાવેલા છે. ત્યાર પછી છે પાચન તંત્રની આકૃતિ, તો એમાં મુખગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું વગેરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, કોઈ પણ એક પ્રશ્નનો વિસ્તૃત જવાબ આપો, ચાર માર્ક્સનો પ્રશ્ન છે. પાણીમાં થતું ઉષ્માનયન આકૃતિ સહિત સમજાવો. તો મિત્રો આપણે ફટાફટ ક્વિક રિવિઝન કરી રહ્યા છીએ. તમે અહીંયા જે આપણે જવાબો લખેલા છે તેનો ફટાફટ તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ જે પ્રશ્નો છે તેનો ખૂબ જ સારામાં સારી અને સચોટ રીતે અભ્યાસ કરી લેવો. અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું ધોરણ ધોરણ સાતનું વિજ્ઞાન વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. તો દરેક વિદ્યાર્થીઓએ પણ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે સારામાં સારી તૈયારી કરી શકો. જો રોજિંદા જીવનમાં તટસ્થીકરણ પ્રક્રિયા જોવા મળતી હોય તેવા બે ઉદાહરણ આપીને સમજાવો. ત્યાર પછી છે બ, કોઈ પણ એકની સંકલ્પના સ્પષ્ટ કરો. એમાં છે પેલું સ્ફટિકીકરણ. તો સમુદ્રના પાણીના બાષ્પીભવન દ્વારા મીઠું મેળવી શકાય છે. આ રીતે મળતું મીઠું શુદ્ધ હોતું નથી અને આ સ્ફટિકોનો આકાર સ્પષ્ટ રીતે જોઈ શકાતો નથી. જોકે કોઈ પણ શુદ્ધ પદાર્થના મોટા સ્ફટિકોને તેમના દ્રાવણમાંથી પ્રાપ્ત કરી શકાય છે. આ પ્રક્રિયાને સ્ફટિકીકરણ કહે છે, જે એક ભૌતિક પ્રકારનું ફેરફારનું ઉદાહરણ છે. બીજું છે લાઇકેનમાં સહજીવન. ત્યાર પછી આપણે જોઈએ તો ક, ખાલી જગ્યા પૂરો, જેના કુલ ત્રણ ગુણ છે. એમાં પહેલું, ખાલી જગ્યાએ હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ કરે છે, તો જઠર. અમીબા તેના ખોરાકનું પાચન ખાલી જગ્યામાં કરે છે, તો રસધાની. ચરબીનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે, તો જવાબ આવશે નાના આંતરડામાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, માંગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ ચાર, જેના કુલ બાર માર્ક છે. એમાં પહેલું, બિંદાને એકસો બે અંશ ફેરનહીટ તાવ આવ્યો છે, તો તેના શરીરનું તાપમાન માપવા માટે તમે કયા કયા થર્મોમીટરનો ઉપયોગ કરશો? હવે બિંદાને એકસો બે અંશ ફેરનહીટ તાવ આવ્યો છે તો તેના શરીરનું તાપમાન માપવા માટે ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ કરીશું. ક્લિનો ક્લિનિકલ થર્મોમીટરની રચના જોઈએ તો ક્લિનિકલ થર્મોમીટર એક સરખા બારીક વેહવાળા લાંબી સાંકડી કાચની નળીનું બનેલું હોય છે. તેના એક છેડા ઉપર નળીના અંદરના ભાગે ફૂલેલા બલ્બ જેવી રચના હોય છે અને એનું કાર્ય વગેરે અહીંયા આપણે દર્શાવેલું છે. ત્યાર પછી બીજું, ડિમ્પલને એસિડિટી છે તો તમે તેને કેવું પ્રવાહી પીવાની સલાહ આપશો, શા માટે? ત્યાર પછી ત્રીજું, તમારા ઘરની લોખંડની વસ્તુઓને કટાતી અટકાવવા માટે તમે કેવા પગલાં ભરશો? ચોથું, તમારો મિત્ર ભોજન કરતી વખતે ખૂબ પાણી પીવે છે તો તેને શું સલાહ આપશો? પાંચમું, અરમાનના દાંતમાં સડો થયો છે, તેનો સડો વધે નહીં તે માટે શું સલાહ આપશો? ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ફેફસાનું કાર્ય સમજાવતો નમૂનો બનાવો, જેના કુલ ચાર ગુણ છે. તો સાધન સામગ્રી આપેલી છે અને અહીંયા પદ્ધતિ આપેલી છે. ચાલો મિત્રો, આપણે તમારા માટે એક સરસ મજાની પોટેટો બેચ લોન્ચ કરેલી છે ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે. એમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયો જે છે તેના દરેકે દરેક પાઠો આપણે ખૂબ જ વ્યવસ્થિત રીતે અને સારામાં સારી રીતે અહીંયા વિડીયો લેક્ચર દ્વારા તમને ભણાવવામાં આવશે. આખા વર્ષની ફી માત્ર ચારસો નવ્વાણું રૂપિયા છે. આપણી એપ્લિકેશન ઉપર આ બેચ છે. એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને આ દરેકે દરેક જે પોટેટો બેચ છે તેની અંદર જોડાઈ જજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ દસ માર્ક છે. પેલું, જાસૂદ પત્રની રચના કરી તેની લીંબુના દ્રાવણ તથા કોસ્ટિક સોડા સાથે થતી પ્રક્રિયા સમજાવો. તો એમાં સાધનો, પદાર્થ અને આપણને અહીંયા આપેલા છે, બરાબર. ત્યાર પછી બીજું, કોપર સલ્ફેટના દ્રાવણની લોખંડ સાથે પ્રક્રિયા થતી થતાં રંગ પરિવર્તન થાય છે, આ પ્રયોગ આકૃતિ સહિત સમજાવો. તેની પદ્ધતિ અહીંયા આપણને આપેલી છે, અવલોકન છે.
ત્યાર પછી ત્રીજું, ઉષ્મા વહન સમજાવતી કોઈ એક પ્રવૃત્તિનું આકૃતિ દોરી વર્ણન કરો. તો હેતુ આવશે તો કે ધાતુની પટ્ટીમાં ઉષ્માનું વહન તપાસવું. સાધન સામગ્રીમાં જોઈએ તો એલ્યુમિનિયમ કે લોખંડનો નાનો સળિયો, મીણ, મીણબત્તી અને બે ઈંટ. આકૃતિ અહીંયા આપેલી છે. અને પ્રાયોગિક કાર્ય, એલ્યુમિનિયમ કે લોખંડ જેવી ધાતુનો નાનો સળિયો લો, તેની ઉપર લંબાઈની દિશામાં થોડા થોડા અંતરે મીણના નાના ટુકડાઓને સહેજ ગરમ કરીને ચોંટાડો. બધા જ ટુકડા સમાન અંતરે રાખો. સળિયાના એક છેડાને બે ઈંટો વચ્ચે ભરાવી સળિયો સમક્ષિતિજ રહે અને મીણના ટુકડા નીચે તરફ રહે તેમ ગોઠવો. હવે બીજા છેડાની તદ્દન નજીક સળગતી મીણબત્તી ગરમ કરો. સળિયા ઉપર ચોંટાડેલા મીણબત્તીના ટુકડાઓનું શું થાય છે તે જુઓ અને અવલોકન કરો. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતનું વિજ્ઞાન વિષયનું પ્રશ્નપત્ર સોલ્યુશન બે હજાર પચીસ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમે પરીક્ષા આપવા માટે જાઓ એના પહેલાં અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન જોઈ લેજો. અને વિજ્ઞાન વિષયની અંદર દરેકે દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારા માર્ક્સ સાથે પાસ થાય અને ખૂબ સારા ગુણ પ્રાપ્ત કરે એવી પ્રભુ ચરણોની અંદર પ્રાર્થના સાથે આપણે આ વિડીયો જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ.